Naswadi police દ્વારા બોલેરો પિકઅપ ગાડીમાં શાકભાજીની આડમાં થતી ઇંગ્લિશ દારૂની હેરાફેરીની ઝડપી પાડી ભારતીય બનાવટી ઇંગ્લિશ દારૂ તથા મળી કુલ રૂપિયા અગિયાર લાખ એકતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. નસવાડી પોલીસ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે એક સફેદ કલરની બોલેરો ગાડી નંબર જીજે ત્રેવીસ વાય છ્યાસી ચૌદની અંદર શાકભાજીની આડમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને કવાંટ તરફથી નસવાડી તરફ આવે છે અને તેની આગળ એક સફેદ કલરની મારુતિની સ્વિફ્ટ ગાડી number G J zero six D B zero zero nine one piloting કરીને કવાંટ તરફથી નસવાડી તરફ આવે છે. આ ગાડીનો પીછો કરતા આરોપી ગાડી છોડીને ભાગી ગયા હતા. પિકઅપ ગાડીની તપાસ કરતા શાકભાજીની આડમાં વિદેશી દારૂ મળી આવેલ છે. બિયર અને ઇંગ્લિશ દારૂ કુલ મળીને બે લાખ છત્રીસ હજાર અને પિકઅપ ગાડી તેમજ સ્વિફ્ટ ગાડી મોબાઈલ મૂકી આરોપી ફરાર થઈ ગયા છે. નસવાડી પોલીસ પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી કુલ અગિયાર લાખના મુદ્દામાલ સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી રહી છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.